અત્યારે આપ મારી પાછળ જોઈ રહ્યા છો એ નર્મદા કેનાલ છે, જે ભચાઉથી ચોપડવા તરફ જતો જે કેનાલ છે, નર્મદા કેનાલ મેલ, એ કેનાલમાં મોટો ગાબડો છે એ પડેલો છે. આપની સાથે મોહનભાઈ દરજી અને બટુકસિંહજી હાજર છે. એ લોકોએ મને જાણ કરી હતી કે અહીંયા છે કેનાલમાં ગાબડો પડેલો છે, તો અત્યારે આપણે અહીં ઉપસ્થિત થયા છીએ અને અહીંથી live દ્રશ્યો એ હું આપને દેખાડવાનો છું. સૌપ્રથમ આપણે મોહનભાઈથી વાત કરીશું અને ત્યારબાદ હું આપને એ દ્રશ્યો પણ બતાવીશ કે આ કેનાલમાં છે એ કેટલી જગ્યાએ આવા ગાબડા પડેલા છે. શું કહેશો મોહનભાઈ, જ્યારે નર્મદા કેનાલ છે એ અત્યારે તો પાણી બંધ થઈ ગયેલું છે, પણ તેમ છતાં આવા ગાબડાઓ છે એ ઠેર ઠેર જગ્યાએ જોવા મળે છે.
ભચાઉથી કરીને એસઆરપી કેમ્પથી કરીને લગભગ ચોપરવા સુધી આવા નવા ગાબડા છે ને આવા નવા ખાડા છે. જ્યાં જોઈ ત્યાં આજ લગભગ ત્રણથી ચાર મહિના ત્યાં ખેડૂતોની જમીન જટાઈ ગઈ છે. એની અંદરથી કંઈક ખેડૂતો બચારા ભૂખ હડતાલ ઉપર બેઠા, પણ તોય છતાં કોઈ કામ નથી ને આજે જ્યાં જુઓ ત્યાં ગાબડા પડ્યા છે. જ્યાં જુઓ ત્યાં એસઆરપી કેમ્પથી ને આગળ જુઓ તો ત્યાં વાયર એ વાયરો પર પડ્યા છે, એમને ફાલતુ પણ કોઈ ઉપયોગી નથી. ને એસઆરપી કેમ્પથી કરીને છેક ચોપડવા સુધી આવા નવા ગાબડા પડ્યા છે, ખાડા ને ખાડા. હવે બટુકસિંહ કાકા.
શું કહેશો બટુકસિંહજી, જ્યારે અત્યારે ટૂંક જ સમય થોડાક સમય પહેલા જ ચૂંટણી જે એ ગઈ છે વિધાનસભાની ચૂંટણી, ત્યારે આપણે આવા ક્યાંય પ્રશ્નો જોવા મળ્યા જ્યાં ખેડૂતોને લગતા કે ગરીબ લોકોને લગતા, ધંધાને વ્યવસાયને લગતા એવા પ્રશ્નો ઉપડ્યા હોય કે પછી આ કેનાલમાં જે ગાબડા મોટા મોટા જોવા મળે છે, શું કહેશો આપ?
ના, એવો કાંઈ નથી આવતો. કેનાલમાં જુઓ તમે, ભ્રષ્ટાચાર તમારી નજરની સામે છે કે ખેડૂતોની કદાચ આ કેનાલ ચાલુ થશે તો આ જે કિંમતી જમીન છે એ બીજી ધોવાઈ નાખશે એવા ગાબડા મોટા અહીંયા કને પડેલા છે. અને તંત્રને કોઈ ભ્રષ્ટાચાર જેને કહેવાય, જેનો માપથી બારે કહેવાય, આને રાષ્ટ્રીય સંપત્તિ જેને કહેવાય. હજી તો આને જૂજ ટાઈમ થયો છે આ કેનાલ બનાવવાને, અને અત્યારથી જો આવા ગાબડા પડતા હોય, આ ભ્રષ્ટાચાર હદ આવી ગયો છે હવે.
શું કહેશો, આનું કારણ શું હોઈ શકે જે નર્મદા કેનાલમાં ગાબડા પડ્યા છે એનું શું કારણ હોઈ શકે?
કારણ માલની બેદરકારી આ દેખાય છે ને, કોન્ટ્રાક્ટરોની બેદરકારી, કામમાં બેદરકારી, અને જે કા ખેડૂતોના કેબલો કપાય છે એના ચોરાઉ જે માલ પછી પ્લાસ્ટિક માથલું જે નાખે છે એ કેનાલની અંદર ટ્રેક્ટર ભરીને ઢગલા પડ્યા છે. ચોરાઉ માલ ત્રાંબુ કાઢીને પછીના વાયરો પડ્યા છે, એ ઢગલા શીખે તમને બતાવશે ભાઈ. હવે જે કાંઈ કયો તે ભ્રષ્ટાચાર જેને કહેવાય, માજા મૂકી હોય ને હદ મૂકી ગઈ કહેવાય.
કેટલી જગ્યાએ આવા કેનાલમાં ગાબડા પડેલા છે?
આવા કેનાલના ગામડા તમે નીકળો એટલે કેનાલ એક કિલોમીટરમાં બે થી ત્રણ જગ્યાએ, ભચાઉથી નીકળો લુણવા સુધી, એટલે સુધી તો મને ખબર છે, પછી અગાઉની આગળ મને ખબર નથી કાંઈ, પણ આટલા સુધી તમે નજરે જોઉં છું. અને મારી પોતાની અહીંયા કને જમીન છે અને આ હું જોઉં છું અવારનવાર હાલવાનો મારો રસ્તો જ આ.